નમસ્કાર મિત્રો, આજે તારીખ 9 ફેબ્રુઆરી 2024ના બજાર ભાવ જોઈશું અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી તમને આવનાર તમામ બજાર ભાવના વીડિયો સૌથી પહેલાં મળતા રહેશે. કપાસ બીટી 1090થી 1491, લોકવન ઘઉં 510થી 574, ઘઉંના ટુકડાનો ભાવ 530થી 602, સફેદ જુવાર 760થી 870, બાજરી 400થી 450, તુવેર 1901થી 2040, પીળા ચણા 1040થી 1210, સફેદ ચણા 2000થી 2900, અડદ 1510થી 1910, મગ 1640થી 2025, દેશી વાલ 1500થી 2350, ચોળી 3390થી 3650, મઠ 1030થી 1261, વટાણા 900થી 1555, સિંગદાણા 1600થી 1710, જાડી મગફળી 1080થી 1280, મગફળી ઝીણી 1100થી 1247, અળસી 801થી 925, તલી 2405થી 3100, એરંડા 1075થી 1126, અજમો 1825થી 2800, સુવા 1550થી 1960, સોયાબીન 840થી 875, સિંગપાડા 1120થી 1560, કાળા તલ 2820થી 3154, લસણ 4500થી 6450, ધાણા 1150થી 1650, સૂકા મરચાં 1550થી 3950, ધાણી 1250થી 2060, વરિયાળી 1450થી 1950, જીરું 5635થી 7000, રાઈ 1170થી 1370, મેથી 930થી 1265, રાયડો 900થી 970, રજકાનું બિયારણ 2700થી 3300, ગુવારનું બિયારણ 900થી 900. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો બધા ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.